ભરૂચ જિલ્લા ત્રાફિક પોલીસે અંકલેશ્વરમાં રોડ ઉપર આડેધડ પાર્ક કરેલા 40 જેટલા વાહનોને ડિટેન કર્યા હતા. અંકલેશ્વર શહેર વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી ટ્રાફિક સમસ્યા વકરી રહી છે, જે પાછળ રોડ ઉપર આડેધડ વાહનો પાર્કિંગ કરવામાં આવતા હોવાનું પણ એક કારણ જવાબદાર છે. જે અંતે મોડે મોડે જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ શહેર પોલીસ દ્વારા આજરોજ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને રોડ પર પાર્ક કરેલા વાહનો તેમજ ટ્રાફિકને અડચણરૂપ વાહનો સહિત ટ્રાફિક નિયમન ભંગ કરવા બદલ 40થી વધુ વાહનો ડિટેન કરી તેમની સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પેનલ્ટી હું લેને 500 રૂપિયા તો 500 રૂપિયા આપી દઉં. મને.